હવે વાત કરીશું વડોદરાની, તો વડોદરાના સાધલી આઉટપોસ્ટ ખાતે લોક દરબાર યોજાયો. DySP આકાશ પટેલના અધ્યક્ષ સ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક આગેવાનો સાથે લોક દરબાર કાર્યક્રમ યોજાયો હતો. અસામાજિક તત્વો વિરુદ્ધ ચાલી રહેલી ઝુંબેશ અંગે ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી છે. ટ્રાફિક અવેરનેસ સાથે વિવિધ મુદ્દે ચર્ચા કરાઈ હતી. મહત્વનું છે કે શિનોર PSI, police કર્મીઓ, સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સાધલી ગામની વિઝિટ કરવામાં આવી, તેમજ સાધલી આઉટપોસ્ટની પણ વિઝિટ કરવામાં આવી. સાથે સાથે ગામના આગેવાનો સાથે લોક દરબારનું આયોજન કરવામાં આવેલું. ગામના કોઈ પ્રશ્નો હોય તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી. તેમજ સરકારની ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત લોન ધારકો વિરુદ્ધ ઝુંબેશના ભાગરૂપે હાલ અસામાજિક તત્વો વિરુદ્ધની જે ઝુંબેશ ચાલે છે, એમાં એ અનુસંધાને મોબાઈલ ઉપર આવતા ફ્રોડ થતા હોય, સાયબર ફ્રોડના અનુસંધાને પણ ચર્ચા કરવામાં આવી અને ટ્રાફિક અવેરનેસ અનુસંધાને લોકોને હેલ્મેટ, સીટ બેલ્ટનો ઉપયોગ કરવો એ બાબતે પણ લોક દરબારમાં જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી. ગામજનોને કોઈ પણ રજૂઆત હોય તો અમારો સંપર્ક કરવો, પીએસઆઈનો સંપર્ક કરવો, તે અનુસંધાને ગામ સભા એટલે કે ગ્રામજનો સાથે સંવાદ કરી આજનો વિષય મૂકવામાં આવ્યો હતો.